નમસ્કાર, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે અષાઢ સુદ બીજ એટલે કે બાબા રામદેવ પીરના જે ભક્તો છે તે વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામ પાસે આવેલા બાબા રામદેવ પીરના મંદિરે દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા છે. જે પ્રકારે હાલ અહીંયા દ્રશ્યોમાં જુઓ છો કે ગુતાલ રામેશ્વર રોડ પર આવેલું બાબા રામદેવ પીરનું જે મંદિર છે, ત્યાં દર બીજે રામદેવ પીરના જે ભક્તો છે તે રામદેવ પીરના દર્શન કરવા માટે આવે છે. પરંતુ આજે અષાઢ સુદ બીજ છે ત્યારે આજે મોટી સંખ્યામાં વાઘોડિયા તાલુકાના જે રામદેવ પીરના ભક્તો છે તે આજે મોટી સંખ્યામાં અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. આપણે મંદિરના કેટલાક યુવાનો છે જે મેનેજમેન્ટ કરે છે તે આપણી સાથે છે, તેમની સાથે આપણે વાત કરીશું. શું કહેશો, આજે રામદેવ પીરના મંદિરે આજે મોટી સંખ્યામાં જે ભક્તો છે તે પધાર્યા છે?
એમ તો એમણે આ મનોકામના એમની પૂરી થાય છે, મતલબ જે માનતા રાખે છે. અને એમને દર બીજે એમ તો પબ્લિક થાય છે, પણ આજે અષાઢી સુદ બીજ છે તો આજે ભારે એમાં.
શું બીજે કોઈ ભજન કીર્તન કે કોઈ ભંડારા જેવું કોઈ આયોજન કરવામાં આવે?
ભજન આપણે રાત્રે રાખવામાં આવે છે.
દર્શક મિત્રો, આ ગુતાલ ગામના જે યુવાનો છે તે મંદિરનું મેનેજમેન્ટ કરે છે, તે આપની સાથે બીજા એક પણ ભાઈ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે અષાઢ સુદ બીજ છે અને મોટી સંખ્યામાં વાઘોડિયા તાલુકાના જે ભક્તો છે તે અહીંયા દર્શન કરવા માટે પધાર્યા છે?
તો જય બાબારી. આજે રામદેવપીરનું જે અલખના અજવાળા ધામ ગુતાલ છે, અહીંયા અષાઢી બીજ હોવાથી આજે બહુ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા પધાર્યા છે. તો અહીંયા સાક્ષાત ભગવાન છે એવું કહેવામાં આવે ને તો બી ચાલે. એક બીજું રણુજા છે ગુતાલ ગામમાં આજે, કેમ કે દર બીજ કરતાં અહીંયા આજે આ અષાઢી બીજ હોવાથી પબ્લિક આજે વધારે છે એમ.
દર્શક મિત્રો, આ ગુતાલ ગામ બાબા રામદેવપીરનું મંદિર જે છે તે બીજું રણુજા છે, કારણ કે આજે અષાઢ સુદ બીજે એક રણુજા જેવો માહોલ સર્જાયો છે. આપ જે પ્રકારે અહીંયા દ્રશ્યોમાં જુઓ છો કે મોટી સંખ્યામાં રામદેવપીરના જે ભક્તો છે તે એમને દર્શન કરવા માટે બહુ મોટી લાઈન લાગી છે, બહુ મોટી કતારો લાગી છે દર્શન કરવા માટે. આપણને BN news ગુજરાતીના માધ્યમથી બાબા રામદેવ પીરના મંદિરના દર્શન કરાવીશ. અંદર ચાલો.
જે પ્રકાર દર્શક મિત્રો, ગુતાલ ગામ પાસે આવેલું બાબા રામદેવનું મંદિર છે, અહીંયા આપ બીએન ન્યૂઝ ગુજરાતીના માધ્યમથી આપ અહીંયા દર્શન કરી શકો છો કે આજે અષાઢ સુદ બીજ છે અને અહીંયા પણ એક રણુજા જેવો માહોલ સર્જાયો છે, કારણ કે અષાઢ સુદ બીજ છે ત્યારે મોટી સંખ્યામાં જે રામદેવપીરના ભક્તો છે તે હાલ અહીંયા દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા છે અને લાંબી કતારો પણ લાગી છે, કારણ કે વાઘોડિયા તાલુકામાંથી આજુબાજુના ગામડાના જે ભક્તો છે તે પગપાળા પણ અહીંયા દર્શન કરવા માટે દર બીજે આવે છે. ત્યારે આપ જે પ્રકારે અહીંયા દ્રશ્યમાં જુઓ છો કે મોટી સંખ્યામાં ભક્તો જે છે, વાઘોડિયા તાલુકાના ભક્તો અહીંયા પધાર્યા છે અને અહીંયા એક મેળો પણ ભરાયો છે. દર્શક મિત્રો, આજે બીચ છે ત્યારે અહીંયા પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, છાશ ફરાળની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આપ જે પ્રકારે અહીંયા દ્રશ્યમાં જોવો છો કે જે ભક્તો છે તે અહીંયા પ્રસાદનો પણ લાવો લઈ રહ્યા છે. આ દર્શક મિત્રો, જે મહિલા મંડળનું જે ભજન છે તે પણ અહીંયા મહિલા મંડળ દ્વારા ભજન પણ અહીંયા રામદેવપીરના મંદિરે કરવામાં આવી રહ્યું છે. જે પ્રકારે અહીંયા દ્રશ્યમાં જોવો છો.